રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે દક્ષિણ ગુજરાતની મુલાકાત લીધી હતી, જેમાં સૌપ્રથમ વલસાડના અલગ અલગ ગણેશ મંડળોની મુલાકાત લીધા બાદ બપોર બાદ હર્ષ સંઘવી નવસારીના ચીખલી તાલુકામાં આવેલા મજી ગામના રાજાના દર્શને પહોંચ્યા હતા, જ્યાં ભાજપના ધારાસભ્ય, સાંસદ સહિતના કાર્યકરોએ મળીને તેમણે ગણેશજીના દર્શન કરીને આશીર્વાદ લીધા હતા. નવસારીના હાઈવે નંબર 48 પાસે આવેલા મજી ગામના રાજા શ્રી ગણપતિના દર્શન કર્યા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ગણેશ સ્થાપના એકમાત્ર તહેવાર નથી, પરંતુ અનેક વેપારીઓ માટે વેપાર અપાવતો અવસર છે. રાજ્યના યુવાનો કોઈપણ ગેરમાર્ગે ન દોરાઈને દેશ અને રાષ્ટ્રના કામમાં આવે. સાથે જ રાજ્યમાં ડ્રગ્સ સહિતની લડાઈમાં સૌ નાગરિકોએ સહભાગી થવા અપીલ કરી હતી. યુવાનોને ડ્રગ્સના માર્ગેથી દૂર કરી તેમના પરિવારને પણ સહયોગ આપવો જોઈએ. જો આવી કોઈ ઘટના બને તો તાત્કાલિક પોલીસને સંપર્ક કરવો જોઈએ. સુરતની ઘટના બાદ ગુજરાતની પ્રજા શાંતિપ્રિય છે, માટે ગૃહ રાજ્યમંત્રીએ વિઘ્ન પહોંચાડનારાઓને શાનમાં સમજી જવાનો સંદેશ આપ્યો હતો અને કાયદો કાયદાનું કામ કરે છે, સાથે જ જે રાજ્યમાં કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે તેવું સૂચક નિવેદન આપીને તોફાની તત્વોને સંદેશો આપ્યો હતો. ચીખલીના મજીગામ ખાતે આવેલા ગણેશ મંડળની મુલાકાત લીધા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પૂર્વ મંત્રી અને ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલના નિવાસસ્થાન ખાતે જઈને અલ્પાહાર લીધો હતો અને ગૃહમંત્રી સાથે વલસાડના સાંસદ ધવલ પટેલ પણ જોડાયા હતા.